નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઇન્ડોનેશિયામાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. યુરોપિયન સિસ્મોલોજીકલ સેન્ટરના જણાવ્યા અનુસાર રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા છ પોઈન્ટ આઠની માપવામાં આવી હતી. ભૂકંપનું કેન્દ્ર ઇન્ડોનેશિયાના કેપુલાઉન તલોદમાં જમીનની અંદર એંસી કિલોમીટરની ઊંડાઈએ હતું. અત્યાર સુધીમાં કોઈ જાનમાલના નુકસાનના સમાચાર નથી. ગયા અઠવાડિયે ગુરુવારે ઇન્ડોનેશિયાના બલાઈ પુંગટમાં પણ ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લિપકાર્ટમાં હજારો કર્મચારીઓની છટણી. ઈ કોમર્સ કંપની ફ્લિપકાર્ટમાં ફરી એકવાર છટણીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કંપની છેલ્લા બે વર્ષથી સતત છટણી કરી રહી છે. આ વર્ષે પણ કામગીરીના આધારે કંપનીએ તેના ઓછામાં ઓછા પાંચથી સાત ટકા કર્મચારીઓ, એટલે કે લગભગ પંદરસો કર્મચારીઓને છૂટા કરવાનો નિર્ણય લીધો છે. ફ્લિપકાર્ટે છેલ્લા એક વર્ષથી નવી કોઈ જ વેકેન્સી બહાર પાડી નથી. હાલમાં કંપનીના લગભગ બાવીસ હજાર કર્મચારીઓ કામ કરે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માલદીવમાં રાષ્ટ્રપતિને હટાવવાની માગ. થોડા દિવસો પહેલા માલદીવની એક મંત્રી મરિયમ સિયુનાએ પીએમ મોદી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હતી. આ પછી ભારતે નારાજગી વ્યક્ત કરતા માલદીવ સરકારે મંત્રીને સસ્પેન્ડ કર્યા હતા. જો કે હવે સંસદમાં વિરોધ પક્ષના નેતા અલીમ અજીમે તમામ વિપક્ષને એક થવા હકલ કરી છે અને રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝને વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ લાવવાની તૈયારી કરી છે. વિપક્ષનું કહેવું છે કે ભારત વિરુદ્ધ નીતિથી દેશની છબી ખરડાઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.